ગૌવંશ પર તીક્ષ્ણ હથિયારથી હુમલા કરનારાઓને ઝડપી પાડવામાં આવે. માંડવી તાલુકાના નાગલપુર ગામે 4 દિવસ પહેલા તીક્ષ્ણ હથિયાર વડે ગાય પર હુમલો કરવામાં આવ્યો હતો, ત્યારે માંડવીમાં જાણવા જોગ ફરિયાદ કરવામાં આવી હતી. માંડવીના કોઠારી દવાખાના પાસે તારીખ 19 માર્ચ 2025ના રાત્રિ દરમિયાન નંદી ગાય પર તીક્ષ્ણ હથિયાર વડે હુમલો કરવામાં આવ્યો હતો. આ ઘટનાની જાણ હિન્દુ યુવા સંગઠન ભારતના કાર્યકરોને થતાં તેઓ દ્વારા તાત્કાલિક અસરથી ઇજાગ્રસ્ત ગાયની સારવાર કરવામાં આવી હતી. સારવાર દરમિયાન ગાય માતાને 15 જેટલા ટાંકા આવ્યા હતા. આ બનાવની જાણ પોલીસને થતાં પોલીસ કાફલો તાત્કાલિક ઘટના સ્થળે દોડી આવ્યો હતો. હિન્દુ યુવા સંગઠન ભારત દ્વારા માંડવી પોલીસને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું કે આવા વિકૃત માનસિકતા ધરાવતા લોકોને ઝડપથી શોધી કાઢવામાં આવે અને તેઓ સામે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે. આવા બનાવોથી ગૌપ્રેમીઓમાં રોષ ફેલાય છે. અહેવાલ સુનીલ મોતા, માંડવી દ્વારા.
મારું નામ ઉમંગ જોશી છે અને હિન્દુ યુવા સંગઠન માંડવીના કાર્યકારી અધ્યક્ષ તરીકે સેવા ભજવું છું. આજનો વિષય એવો છે કે આજથી 2 દિવસ પહેલાં, એટલે કે તારીખ 20/3/2025ના રોજ રાત્રે 8થી 8:30 વાગ્યાના અરસામાં અમારા જે ગૌરક્ષા દળના કાર્યકરો છે તેમને માહિતી મળી કે એક ગૌવંશ છે, ઢોર છે, જે લહુલુહાણ અને ગંભીર હાલતમાં રસ્તાઓ પર ફરી રહ્યો છે. અમારા કાર્યકર્તાઓએ ત્યાં પહોંચ્યા ઘટના સ્થળે અને જોયું તો ઈજા બહુ જ ગંભીર હતી, એટલે ડૉક્ટરશ્રીનો સંપર્ક કર્યો, પ્રાથમિક સારવાર આપી અને ડૉક્ટરશ્રીએ પણ તેવું જણાવ્યું છે કે આ કોઈ આકસ્મિક ઘટના કે જે ઢોરો રસ્તા પર રખડતા હોય અને તેમને વાગી જતું હોય તે ઘટના નથી, પરંતુ કોઈ શખ્સ દ્વારા, માનસિક વિક્ષિપ્ત શખ્સ દ્વારા ગૌવંશને ઈજા પહોંચાડવાના ઈરાદાથી કોઈ ઘાતક અને તીક્ષ્ણ હથિયાર વડે કરવામાં આવેલ હુમલો છે. અને જેના અનુસંધાને જ અમે રાત્રે પ્રશાસનનો પણ સંપર્ક સાધ્યો, પોલીસનો પણ સંપર્ક સાધ્યો, પોલીસ પણ ત્યાં આવી ઘટના સ્થળે અને ત્યારબાદ રાતે ફરીથી અમે પોલીસ સ્ટેશને આવ્યા, જે સમગ્ર વિસ્તાર છે તેનું વર્ણન કરવા માટે, અને ત્યારબાદ ફરીથી પોલીસ અમારા કાર્યકર્તાઓ સાથે ત્યાં ઘટના સ્થળ પર જઈ અને સમગ્ર ઘટના સ્થળનું મૂલ્યાંકન કર્યું. આવી જ ઘટના હમણાં 4-5 દિવસ પહેલાં નાગરપલમાં પણ બનેલી અને તેના ગ્રામજનો સાથે પણ હિન્દુ યુવા સંગઠન માંડવીનું ગૌરક્ષા દળ હતું. કહેવાનો તાત્પર્ય તે છે કે આ કોઈ આકસ્મિક ઘટના નથી, આ એક સુનિયોજિત રૂપે એક કાવતરું છે કે કેવી રીતે હિન્દુ આસ્થા અને હિન્દુ શ્રદ્ધાનું જે પ્રતીક છે ગૌવંશ, ગાય માતા, નંદી, તેને ઈજા પહોંચાડવી અને તેને રોડ પર રખડતો મૂકી દેવું, જેથી સમગ્ર હિન્દુ સમાજની લાગણી દુભાય.
અને આવી જ રીતે નાગલપરમાં પણ આવી જ ઘટના બની. નાગલપરમાં તો નિરંતર આવા બનાવો ચાલુ હતા અને ત્યારબાદ અંતે તેમને આ નિર્ણય લેવો પડ્યો કે હવે અમને ફરિયાદ કરવી પડશે. નાગલપરના ગ્રામજનોએ ફરિયાદ કરી. ત્યારબાદ આજે હિન્દુ યુવા સંગઠન માંડવી ગૌરક્ષા દળે પણ આજથી જે 20 તારીખે જે ઘટના બની છે તે અનુસંધાને ફરિયાદ કરી છે અને પ્રશાસનને, પીએસસીને અમે એવો આગ્રહ કર્યો છે કે ત્વરિતમાં ત્વરિત આ માનસિક વિકૃત જે શખ્સ છે તેને પકડવામાં આવે, કારણ કે આ માત્ર પશુઓ માટે ઘાતક નથી પણ સમય જતાં આ ક્યાંક માનવો માટે પણ ઘાતક થઈ શકશે. આ વિષયને અનુલક્ષીને આજે અમે અહીં પીએસસી સમક્ષ, પોલીસ સ્ટેશન સમક્ષ અમારી ફરિયાદ નોંધાવી છે અને આ વ્યક્તિ ત્વરિતમાં ત્વરિત પકડાય તેવી સમસ્ત સનાતન સમાજની માંગણી સાથે આજે અમે તેમને ફરિયાદ કરી છે. માંડવીના લોહાર ચોકમાં તે અમને જાણવા મળ્યું છે તે પ્રમાણે તે ઢોર અમને મળ્યો છે. રખડતો જે ઢોર હતો તે અમારા કાર્યકર્તાઓને મળ્યો છે. લોહાર ચોકની <clears throat> તે ક્યાંથી આવ્યો છે, ક્યાં જતો હતો તેની કોઈ ભાળ હજી સુધી મળી નથી. પોલીસ તેનું નિરીક્ષણ કરી રહી છે 100%. પ્રશાસન અમારી
સીસીટીવી કેમેરા ફૂટેજ કે એવું કંઈ?
અમને જે સમાચારો મળ્યા છે તે પ્રકારે અમને પોલીસને તે પ્રદાન કર્યા છે અને પોલીસ પોતાની રીતે પણ બધું જ નિરીક્ષણ અને મૂલ્યાંકન કરી રહી છે. હવે સમય પર તેનો યોગ્ય અને સ્પષ્ટ નિર્ણય આવે અને આ શખ્સ પકડાય તે જ અમારી માંગણી છે. ઉપરાંત વધુમાં જણાવીશ કે આ જ ઘટના આજકાલમાં જખણિયામાં પણ બની છે, જ્યાં ગૌવંશને શોક દઈને તેમને ઈજાગ્રસ્ત કરવામાં આવે છે. અને આપને સંજ્ઞાનમાં જ હશે કે હમણાં 4થી 5 દિવસ પૂર્વે હિન્દુ યુવા સંગઠન અંજાર દ્વારા પણ જે અંજારમાં ગૌમાંસની તસ્કરી ચાલતી હતી ત્યાં પર રેડ પાડીને તે ગૌમાંસની તસ્કરીને ખુલ્લી પાડવામાં આવી છે, પ્રશાસનનો સાથ લઈને ખુલ્લી પાડવામાં આવી છે. એટલે કહેવાનો તાત્પર્ય તે છે કે આ માત્ર માંડવી, નાગલપર કે જખણિયાની ઘટના નથી. આ કિસ્સો, આ જે વિસ્તાર છે તે ધીમે ધીમે સમગ્ર કચ્છમાં વ્યાપી રહ્યો છે અને એટલે જ અમે પ્રશાસનને વિનંતી કરીએ છીએ, અપીલ કરીએ છીએ અને આગ્રહ કરીએ છીએ કે ત્વરિત આ પ્રકારની જે માનસિક ધરાવતા જે કોઈ પણ ઇસમો વ્યક્તિઓ હોય તેને પકડી પાડે. નહીંતર પરિસ્થિતિ શું થશે કે રાતે પેટ્રોલિંગ જે પોલીસ માનવ વસાહતોની સુરક્ષા માટે કરે છે તે પછી ગાયોની સુરક્ષાની જવાબદારી કોની? તેના માટે ક્યાંક પેટ્રોલિંગ કરવું પડે તેવી પરિસ્થિતિ ઉત્પન્ન ન થાય તેના માટે જ આજે અમે આ ફરિયાદ નોંધાવી છે.
વિશ્વ પ્રસિદ્ધ મહાનુભાવોની, ભારતના 8 વડાપ્રધાનોની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી જ્યોતિષ શંકર ગોર. ભારતના વડાપ્રધાન શ્રીમતી ઇન્દિરા ગાંધીની વિજયની તથા અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર જ્યોતિષી. ભારતના વડાપ્રધાન રાજીવ ગાંધીની વિજયની તથા રાજીવ ગાંધીના અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી.
ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી 2014માં વડાપ્રધાન બનશે અને લાંબો સમય શાસન કરી 2024માં જીતની હેટ્રિક કરશે તેવી 12 વર્ષ અગાઉ સચોટ ભવિષ્યવાણી કરનાર વિશ્વના પ્રથમ ભારતીય અંક જ્યોતિષી. મંત્રજાપ ગુરુના નંગ વગર મુંબઈ, રાજકોટ, જામનગર, ગાંધીધામ અને ભુજમાં 20,000થી વધારે લોકોને સાચી સલાહ અને સચોટ ઉપાય કરનાર જ્યોતિષીની સાચી સલાહ ઘર બેઠા મેળવો. જ્યોતિષી શંકર ગોર. સંપર્ક કરો 9909602928. એડ્રેસ નોંધી લેશો: ટીના હાઉસ, ડૉક્ટર ભાણજી સ્ટ્રીટ, છઠ્ઠી બારી, રિંગ રોડ, ભુજ, કચ્છ. તમારા સપનાનું ઘર ગોવર્ધન હિલ્સ. તમારા આતુરતાનો અંત હવે આવી ગયો. હવે તમારું સપનાનું ઘર હકીકત બનશે ગોવર્ધન હિલ્સ સાથે. અંજારના નવા હોટસ્પોટ ગોવર્ધન પર્વત પાસે અંજારની સીમમાં એક premium living destination Govardhan hills. અહીં તમને મળશે ઇન્ડોર સ્પોર્ટ્સ ફેસિલિટી, આધુનિક જીમ, યોગા અને મેડિટેશન એરિયા, સિનિયર સિટીઝન માટે શાંતિમય ગાર્ડન, મલ્ટીપર્પઝ હિલ્સ, મંદિર, badminton, tennis court, swimming pool, box cricket અને ફૂટબોલ મેદાન, દરેક માટે કંઈક ખાસ. તમારા પરિવાર માટે સલામત અને આરામદાયક લાઇફસ્ટાઇલ, 24/7 સિક્યુરિટી અને વિશાળ પાર્કિંગની સુવિધા. તો રાહ શેની જુઓ છો? આજે જ બુકિંગ કરો અને તમારા સપનાને સાકાર કરો. Site address: resident survey number 451 પૈકી 2, 9 એકર ગુઠા, અંજાર, કચ્છ. સંપર્ક કરો કિરણ નારાયણભાઈ બકુત્રા, 8460862826. તમારા સપનાનું ઘર. મુંબઈમાં ખૂબ જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ. અહીંથી તમને મળશે ઘર વપરાશના તમામ વાસણો, હોટેલવેર, કેટરિંગને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં. Dinner set, mixer, pressure cooker તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ.
સાથે વાસણોની ફેન્સી વેરાયટીઓ હાજર સ્ટોકમાં. મુલાકાત લ્યો Bombay Steel exclusive showroom. Export અને હોલસેલ ભાવે વાસણો મળશે. નંબર નોંધી લેશો: જગદીશભાઈ પટેલ, 9221870713, 02266747625. Maruti Jogade, 9930864095. Website www.thebombaysteel.com. અમારું સરનામું નોંધી લેશો: Bombay Steel, shop number 16, 18, Godiji building, Tamba Kanta, Payghuni, Kalbadevi road, Mumbai 400003, Maharashtra. Shri Pratham Sarees and Lehenga department, designer studio. આપના શુભ લગ્ન પ્રસંગોને યાદગાર બનાવતું એકમાત્ર શ્રી પ્રથમ sarees and lehenga department exclusive showroom. અહીંથી તમને મળશે ફેન્સી બ્રાઇડલ ચણિયાચોલી, સાઇડર chaniya choli, readymade gown, fancy dress materials and readymade dress તેમજ અનેક અલગ અલગ વેરાયટીઓનો ખજાનો. મુંબઈ દાદરમાં વિશ્વાસપાત્ર સ્થળ. અમારું સરનામું નોંધી લેશો: શોપ નંબર 56 એન્ડ રૂમ નંબર 11, 12, 123, Hariram mansion, bank of મહારાષ્ટ્રની સામે, દાદા સાહેબ ફાલકે રોડ, દાદર ઈસ્ટ, મુંબઈ, મહારાષ્ટ્ર. સંપર્ક કરો વિપુલભાઈ જે વ્યાસ, મોબાઈલ નંબર 9769781930, 9082438586. તો તમે રાહ કોની જુઓ છો? આવો, તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો.